ડભોઈ તાલુકાના થરવાસા કેનલથી નડા જવાના રસ્તે પાણી પુરવઠાના પીવાના પાણીની લાઇનમાંથી બેદરકારીના કારણે પીવાની પાણીની લાઇનમાં લીકેજ હોવાથી સમગ્ર પાણી છેલ્લા ઘણા દિવસથી રોડ ઉપર વહી રહ્યું છે. સમગ્ર વિસ્તારમાં પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે પાણી પુરવઠા તંત્ર પોતાની મસ્તીમાં મસ્ત રહેતું હોય, જેના કારણે ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રજાજનોમાંથી જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ તાલુકાના થરવાસા કેનલમાંથી નડા જવાના રોડ ઉપરથી પાણી પુરવઠાની ગટર બોર્ડ યોજના દ્વારા ગ્રામ્ય વિસ્તારોને પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડવા માટે પાણીની લાઇન નાખવામાં આવી છે. પીવાના પાણીની લાઇનમાં છેલ્લા ઘણા સમયથી લીકેજ હોવાથી આશરે દસથી પંદર ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડતા નજરે પડે છે. સમગ્ર પાણી વહી જતું હોવાથી પાણી પુરવઠા વહીવટી તંત્ર પોતાની મસ્તીમાંથી મસ્ત રહેતા ગંભીર બાબતને ધ્યાનમાં લેશે કે નહીં તે જોવું રહ્યું, કારણ કે નજીકના ગામોમાં લોકો અવરજવર કરતા હોય છે. ગ્રામજનોનું કહેવું છે કે વહેલી તકે જો કામગીરી કરવામાં નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેવું રોષ સાથે જણાવ્યું હતું. દર વખતે આવી ગંભીર પરિસ્થિતિ થાય છે, તેમ છતાં પાણી પુરવઠાના અધિકારીઓ કોઈ ધ્યાન આપતા નથી, જેને લઈને પીવાના પાણી લાખો ક્યુસેક વહી જતું હોય છે. જો પાણી પુરવઠાના અધિકારીઓ દરેક વાલે જઈને તપાસ કરે તો પીવાના પાણીમાં ભંગાર સર્જાય નહીં અને લાખો ક્યુસેક પાણીનો વેડફાટ થતો અટકાવી શકાય છે. લાલાભાઈ ભઠિયારાનો રિપોર્ટ, NEWS TODAY, Dabhoi.